નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ આજ રોજ કલોલ તાલુકાના ઇન્સટ ગામ ખાતે ડાક ચોપાલ યોજાયો આજરોજ કલોલ તાલુકાના ઇંજટ ગામમાં ડાક ચોપલ ભારતીય ટપાલ વિભાગ ભારત સરકાર દ્વારા કાર્યક્રમ યોજાયો હતો તેમાં પોસ્ટ ઓફિસની લગતી તમામ સુવિધાઓનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું સાથે સાથે ગામના લોકોએ આધાર કાર્ડ કેમ્પ સુકન્યા સમૃદ્ધિ યોજના પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના પ્રધાનમંત્રી જીવન જ્યોત યોજના અટલ પેન્શન યોજના કિસાન વિકાસ પત્ર સુવિધાનો

કલોલ સબ ડિવિઝનના નીતિશભાઈ હાજર રહ્યા હતા તેમજ ગ્રામજનોનું સાથ અને સહકાર સાથે કાર્યક્રમ અમે સફળ બનાવ્યો હતો કાર્યક્રમ દરમિયાન ઇસઠ ગ્રામ પંચાયતના તલાટી શ્રી હેતલબેન દ્વારા સ્વચ્છતા અભિયાન પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી બ્યુરો ઓફિસ ગાંધીનગર आज रोज तारीख वीस नौ बेहजार चौबीस रोज ईसण ડાક ચોપાનું આયોજન કરેલ હતું જેમાં સરકારની જુદી જુદી પ્રજાલક્ષી યોજનાઓનો જાણકારી આપવામાં આવી જેમ કે સુકન્યા સમૃદ્ધિ છે પીપીએફ છે એસપી છે આરડી એમઆઈએસ સિનિયર સિટીઝન તેમજ પોસ્ટ વિભાગ દ્વારા આપવામાં આવતી ઇન્સ્યોરન્સની બાબતોની જાણકારી લોકોને આપવામાં આવી આ આની સાથે સાથે ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંક દ્વારા જે નાના બાળકો એટલે કે ઝીરોથી પાંચ વર્ષ સુધીના બાળકોનો આધાર કાર્ડ કાઢવા માટેની સુવિધા પૂરી પાડવામાં આવી છે અને જે લોકોને તેમના આધાર કાર્ડમાં સુધારા વધારા કરવાના હોય તેમને આજે એ આધાર કાર્ડની સુધારા વધારા કરવા માટેની સુવિધા અહીંયા પૂરી પાડવામાં આવી છે તેની સાથે સાથે લોકોના નાસ્તાની ચા નાસ્તાની અને પાણીની અને ચા નાસ્તાની સુવિધા કરેલી હતી જેનો લોકોએ લાભ લીધો છે આની આ માટે ગામના આગેવાનો તરફથી અમને સારો પ્રતિસાદ સાંભળ્યો હતો અને તેમના મદદ મદદથી અમે આ ડાક ચોપાનો પ્રોગ્રામ જે છે એ અહીંયા સંપૂર્ણ કરેલ છે